ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે સ્વર્ગસ્થ જયંતભાઈ પાઠકની સ્મૃતિમાં સેતુ કાર્યક્રમ યોજાયો. ભાવનગર ગત સભાના વડીલ મુરબ્બી સ્વર્ગસ્થ જયંતભાઈ પાઠકની સ્મૃતિમાં ઝવેરચંદ મેઘાણી મિની ઓડિટોરિયમ હોલ ખાતે સેતુના બેનર તળે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે કમલ જોશી અને દિવ્યાંગ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં સ્વર્ગસ્થ જયંતભાઈ પાઠકના પુસ્તક ને તમે છો અને અન્વેષણનું ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ગદ્ય સભાના બીજા મંત્રી છે અજય ઓઝા, એમને પણ પુસ્તકથી સન્માન છે. હરિતભાઈ વિપુલ, તમારા નામની તો અહીંયા લખેલી ચોપડી છે, આવતા રહ્યો. પિંજર છે આપણા પાઠક દાદાના દીકરા, ભાવનગરના બહુ જૂના ક્રિકેટર, કોચ, મેનેજર અને મોટા અધિકારી.
હે અમે માયલામાં પાવક પેટાવ્યો, પ્રભુને પધરાવ્યો કે સતને ખમ્મા ખમ્મા. હે અમે આકાશી ઓઢણા ઓઢ્યા, હે વાતનને છોડ્યા કે સતને ખમ્મા ખમ્મા. ઝાડ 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 હવે ઊંચી ધજા.
બેક સ્ટેજમાં, ઓન સ્ટેજ પણ નથી આવતા. કદાચ અમને લોકોને તો માઇકમાં બોલવાની, એક બે વાત કરવાની તક મળે છે, પણ હંમેશા બેક સ્ટેજ નૈતિકભાઈ અને અમારી સમગ્ર, હું નામ લેવા બેસું તો બહુ સમય જતો રહે, પણ અમારી બધી એવી મજબૂત ટીમ કે એક હોંકારો કરો અને હાકલ પડે. આભાર માનું છું. ખાસ અહીંયા સમય કાઢી અને આ કાર્યક્રમને માણવા અને અમારા ઉત્સાહમાં વધારો કરવા પધારેલા સાંસદ શ્રી રાજુભાઈ પણ અહીંયા આજે હાજર રહ્યા હતા અને અહીંયા ઉપસ્થિત સર્વે ગિરીશભાઈ વાઘાણી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભાવનગરની વિવિધ સંસ્થા છે, એના પરિવારજનો પણ હાજર છે. બુથ સભા, કવિતા કક્ષ, યશપાલભાઈ, કોઈ પણને હું લગભગ ન ભૂલતી હોય તો ભાવનગરના દરેક સાહિત્ય સંસ્થાને આ કાર્યક્રમને આપણે વિરામ આપીએ છીએ. અસ્તુ.
બાય ચાન્સ એકાદી ઘટે તો સમજી લેજો. હા, એકાદી ઘટશે કદાચ.
નમસ્કાર, હું પ્રવીણ સરવૈયા, ભાવનગર ગદ્ય સભા. આજનો જે કાર્યક્રમ હતો સેતુ કાર્યક્રમ, એ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી ના ભાષા સાહિત્ય ભવન અને ભાવનગર ગદ્ય સભાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ થયો આજે. તો આજનો જે કાર્યક્રમ છે એ ભાવનગરના જ એક ગદ્ય સભાના ભાવક જયંતદાદા પાઠક, એમની આજે 17મી પુણ્યતિથિ હતી. આમ તો 23મી જુલાઈ એમની પુણ્યતિથિ છે. તો એ નિમિત્તે એમના સર્જનોનું એક સંપાદન ને તમે છો, એનું સંપાદન મેં પ્રવીણ સરવૈયાએ જ કર્યું છે. એનું આજે લોકાર્પણ થયું અને પરેશભાઈ ભટ્ટના અન્વેષણ નામના પુસ્તકનું લોકાર્પણ થયું. આ બંને પુસ્તકના લોકાર્પણની સાથે નાટક સાથે જોડાયેલા નવલકથાકાર, વાર્તાકાર એવા દેવાંગી ભટ્ટ અને કમલ જોશી, એ બંને મહેમાનો આજે અતિથિ વિશેષ પદે લુણાવાડાથી અહીંયા ઉપસ્થિત હતા અને એમણે સાહિત્યમાં વાર્ધક્ય એટલે સાહિત્યમાં વૃદ્ધોના પાત્રો એના વિશે પણ બહુ મર્મજ્ઞ વાતો કરી અને મહેન્દ્રસિંહ પરમારે એમની અધ્યક્ષી વાતોમાં પણ આજના કાર્યક્રમ વિશે સુંદર છણાવટ કરી. આજના જે કાર્યક્રમમાં જયંતભાઈ પાઠકના પરિવારજનોમાં હરીશભાઈ પાઠક, ઉમેશભાઈ પાઠક એ ઉપસ્થિત રહ્યા. ગણમાન્ય અતિથિઓ અને ભાવકોમાં આજે પૂર્વ સાંસદ શ્રી રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ વીસી ડૉક્ટર ગિરીશભાઈ વાઘાણી, ડૉક્ટર વિનોદભાઈ જોશી, પેલા કવિતા કક્ષમાંથી ઉદય મારુ અને સૌરાષ્ટ્ર આસપાસમાંથી પણ જયેશભાઈ વગેરે કેટલાય આજે ભાવકો ઉપસ્થિત રહે અને કાર્યક્રમને રૂડો અને રળિયામણો બનાવ્યો. ધન્યવાદ.